એવો દેવાયત પંડિતની agamvani. એવા દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લ્યોને દેવળ દેશ હતી નાર. આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર. એવા લખ્યા રે ભાખ્યા સોય દીને આવશે, પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર. ઓતર દિશાથી સાહેબો આવશે, મુખે હનુમો વીર. એવી ધરતી માથે રે હેમર હાલશે, સુના નગર મોજાર. એવી લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ કે ફરિયાદ. પોરો રે આવ્યો સંતો પાપનો, ધરતી માંગે છે ભોગ. કેટલાક ખડગે સંહારશે અને કેટલાક મરશે રોગ. ખોટા પુસ્તક, ખોટા પાનિયા અને ખોટા કાજીના કુરાન, અસલ જાદી સૂડો પહેરશે એવા આગમના એંધાણ. એવા કાંકરીએ તળાવે તંબુ તાણશે, સો સો ગામની સીમ. રૂડી દિશે રળિયામણી ભેળા અરજણ ભીમ. જતી સતી અને સાબરમતી, ત્યાં હોશે સુરાના સંગ્રામ. ઉત્તરખંડથી સાહેબો આવશે, આવે મારા જુગનો જીવન. કાયમ કાળિંગાને મારશે, નકળંગ ધરશે નામ. કળિયુગ ઉથાપી સતયુગ સ્થાપશે, નકળંગ ધરશે નામ. દેવાયત પંડિત એમ બોલ્યા, ઈ છે આગમના એંધાણ.